નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકા પંચાયતને તાળાબંધીની ચીમકી આપવામાં આવી. છોટાઉદેપુરમાં વિકાસની કામગીરી કરવામાં આવે છે, જેમાં રોડ બનાવવાની કામગીરી હોય કે નાળા બનાવવાની કામગીરી હોય, આ તમામ કામગીરીમાં શ્રમિકોનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ શ્રમિકોને મહેનતાણું ચૂકવવાની બાબત આવે છે ત્યારે કોઈની પાસે કોઈ જવાબ હોતો નથી. શ્રમિકો દ્વારા અધિકારીઓને મહેનતાણા બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ નિરાકરણ ન આવ્યું. છેવટે શ્રમિકો દ્વારા તાલુકા વિકાસ અધિકારી રાજેશ રાઠવાને રજૂઆત કરતા રાજેશ રાઠવા દ્વારા આ તમામ કામગીરી હાથ ધરવામાં આવી અને તાલુકા પંચાયતે પહોંચીને તમામ બાબતની રજૂઆત કરી, તેમજ તાલુકા પંચાયતને વેતન ન ચૂકવાતા તાળું મારવાની ચીમકી પણ આપી હતી. મીડિયા સાથે વાતચીત દરમિયાન રાજેશ રાઠવાએ જણાવ્યું હતું કે taluka panchayat દ્વારા અઠવાડિયામાં વેતન ચૂકવી દેવાની વાત કરવામાં આવી છે અને જો એમ નહીં થાય તો રાજેશ રાઠવા ફરી તાળું લઈને પંચાયતે પહોંચશે અને તાળાબંધીની કામગીરી હાથ ધરશે. ધન્યવાદ.